Udhyog Sahsik મિત્રો, ઉદ્યોગ સાહસિકની પર્સનાલિટી કેવી હોવી જોઈએ, એ કેવી રીતે વાતચીત કરતો હોવો જોઈએ, કોમ્યુનિકેશન સ્કિલ એનામાં કેવી હોવી જોઈએ, આ વિશે સમજવું ખૂબ જરૂરી છે. તો આ માટે આપણી સાથે અમદાવાદના મેનેજમેન્ટ એક્સપર્ટ, મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ, સિમકોના ડાયરેક્ટર શ્રી રોહિતભાઈ પટેલ આપણી સાથે છે. રોહિતભાઈ પાસેથી પર્સના ઉદ્યોગ સાહસિકની પર્સનાલિટી વિશે માર્ગદર્શન મેળવીએ.
મારા ઉદ્યોગ સાહસિક મિત્રો, ભવિષ્યના દુનિયાની સાત અજાયબીઓ તમને ખબર છે? આ સાત અજાયબીઓ છે: અંકોરનું મંદિર કંબોડિયાનું, અવિકસિત અવસ્થાના બાવલા, ચીનની મહાન દિવાલ, પેટ્રા મંદિર જોર્ડનનું, ઇજિપ્તના પિરામિડ, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી અને તાજમહાલ. આ તો બધી માનવ સર્જિત જે અજાયબીઓ છે તે છે, પણ ભગવાને તમને સાત અજાયબીઓ આપી છે. સાત નહીં પણ નવ. તમને ખ્યાલ છે કઈ? આ સાત અજાયબીઓ છે. દ્રષ્ટિ. જો તમારી પાસે દ્રષ્ટિ ના હોત તો ટેલિવિઝન ઇન્ડસ્ટ્રી ના હોત. તમારી સાંભળવાની શક્તિ ના હોત તો મ્યુઝિક ઇન્ડસ્ટ્રી ના હોત. ગંધ શક્તિ ના હોત તો કોઈ જાતના અત્તરો વેચાતા ના હોત. સ્વાદ ના હોત તો કોઈ જાતના જુદા જુદા ખોરાક ના હોત અને રેસ્ટોરન્ટ્સમાં જુદા જુદા પ્રકારના મોંઘા ખાદ્ય પદાર્થો મળતા ના હોત. જો સ્પર્શ ના હોત તો વસ્ત્રોમાં આપણને કોઈ જાતની તકલીફનો આપણે ફરિયાદ તકલીફની ફરિયાદ ના કરત. અને જો સ્નેહ ના હોત તો કુટુંબો ના હોત, અને લાગણી ના હોત તો ગરીબ માણસોનું કોઈ ધ્યાન રાખનાર ના હોત. તો તમે જોઈ શકો છો કે ભગવાને આપણને આ સાત શક્તિઓ આપી છે. એ ઉપરાંત બે ગજબની શક્તિઓ આપી છે, તે છે તમારી બુદ્ધિ અને તમારી વિચાર શક્તિ. આજે કોઈ પણ પ્રાણી કરતાં માનવમાં બુદ્ધિ વધારે છે, સમજ શક્તિ વધારે છે, વિચાર શક્તિ વધારે છે, અને પરિણામે તમે આ બધી શક્તિઓનો જ્યારે સારી રીતે ઉપયોગ કરશો તો એક ઉમદા ઉદ્યોગ સાહસિક બની શકશો. તમે જ્યારે વિચાર કરો છો, કોઈ પણ કામ કરો છો, ત્યારે એ ચાર વસ્તુઓ ઉપર આધાર રાખે છે. એક છે પ્રથા, બીજો છે પ્રવાહ, ત્યાર પછી છે તમારી માન્યતાઓ અને હકીકત.
પ્રથા. તમે અમુક કાર્યો પ્રથાને કારણે કરો છો. દાખલા તરીકે નારિયેળ ફોડવું, કંઈ શુભ પ્રસંગ હોય ત્યારે આપણે કેમ ફોડીએ છીએ એનું આપણી પાસે કારણ હોતું નથી, બધા ફોડે છે એટલે આપણે ફોડીએ છીએ, તો એક પ્રથા થઈ. પ્રવાહ. ભારતમાં પચાસ ટકા લોકોને મોબાઈલની જરૂર નથી એમ હું કહું તો ખોટું નથી, પણ આજે દરેકને મોબાઈલની કંઈક ને કંઈક જરૂરિયાત શોધી કાઢે છે અને પછી ખરીદી લે છે. ત્યાર પછી માન્યતા. કેળા ખાવાથી શરદી થાય છે, આયુર્વેદની કોઈ આડઅસર નથી હોતી, આવી ઘણી માન્યતાઓ ઉપર માણસો ચાલતા હોય છે, પણ ખરેખર હકીકત જુદી હોય છે. અને સત્ય, ફેક્ટ, હકીકત, ગુરુત્વાકર્ષણ છે એ હકીકત છે. એટલે તાડના આ સોરી નારિયેળીના ઝાડ નીચે બેસીએ અને ઉપરથી નારિયેળ પડે તો માથું તૂટે. પછી આપણે એમ ના કહી શકીએ કે ગુરુત્વાકર્ષણનો નિયમ મને લાગુ નથી પડતો. તો તમે જ્યારે એક ઉદ્યોગ સાહસિક બનવા માગો છો ત્યારે હકીકત ઉપર ધ્યાન આપજો. પરંતુ માર્કેટમાં ઘણી વખત ગ્રાહકોના માન્યતાઓ ઉપર, પ્રવાહ ઉપર અને એમની પ્રથા ઉપર પણ આધાર રહેતો હોય છે. તો એક ઉદ્યોગ સાહસિક તરીકે તમારે આ ચારે વસ્તુઓનો વિચાર કરવાનો રહેશે. માણસો પાંચ જાતના. તમે જ્યારે જુઓ ત્યારે આ માણસો ઉદાસ હોય છે. એ આઈસ્ક્રીમ ખાતા જાય અને ડાયાબિટીસની વાતો કરતા હોય છે. અને આવા ઉદાસ માણસો જેઓ કોઈ દિવસ એમના મોં ઉપર તમને સ્મિત જોવા નહીં મળે. ત્યાર પછી શંકાશીલ માણસો. એક ઉદ્યોગ સાહસિકે જો શંકાશીલ સ્વભાવ કેળવશે તો એ હંમેશા પાછળ પડશે, કારણ કે તમે ગ્રાહકની ઉપર શંકા કર્યા કરશો, તમારા માણસો ઉપર શંકા કર્યા કરશો, તો તમે ટીમવર્કમાં કામ કેવી રીતે કરી શકશો? શંકાશીલ માણસ કોઈ દિવસ ટીમમાં કામ કરી કરી શકતો નથી. પથ્થરિયા માણસો. આ પથ્થરિયા માણસોને કોઈ જાતની લાગણી નથી હોતી. એમના મોં ઉપર આપણને ખબર જ ના પડે કે સુખમાં છે કે દુઃખમાં છે. આપણે એમને આઈસ્ક્રીમ આપીએ અને પૂછીએ મજા આવે છે? હમ, બસ એવી રીતે જવાબ આપશે. અને પિકનિક ઉપર લઈ ગયા હોઈએ તો મજા કરવાને બદલે એ મનમાં ને મનમાં હિસાબ કર્યા કરે. અને આવા માણસો પથ્થરિયા હોય છે, એમને કોઈ જાતની લાગણી નથી હોતી. એક ઉદ્યોગ સાહસિક તરીકે તમારે ગ્રાહક તરફ, તમારા કર્મચારી તરફ લાગણી દર્શાવવાની રહેશે. અને ક્રોધી સ્વભાવવાળા, આ ક્રોધી સ્વભાવવાળા માણસો હંમેશા બરાડા પાડ્યા કરે છે અને ક્રોધને કારણે તેઓ સંબંધ બગાડે છે. ગ્રાહક ભાવ પૂછે એમાં પણ એમને ગુસ્સો આવી જતો હોય છે, પણ એ ભૂલી જાય છે કે ગ્રાહકને ભાવ પૂછવાનો અધિકાર છે. અને પાંચમી જાત, પાંચમા પ્રકારના લોકો છે તે સ્મિતવાળા.
હંમેશા એમના મોં ઉપર સ્મિત હોય છે, ખુશમાં હોય છે. એ માદા પડ્યા હોય ને તમે જોવા જાઓ કે ભાઈ માદા પડ્યા, તો એ તમને એમ કહેશે, અરે માદા તો પડ્યા તો મજા આવી ગઈ, તમે મને મળવા આવ્યા, હું માદો ના પડ્યો તો તમે મને મળવા ના આવત, ચાલો સારી વાતો કરીએ. આ લોકો દુઃખમાં પણ સુખ શોધતા હોય છે અને આવા માણસો સારા ઉદ્યોગ સાહસિક બની શકે છે, કારણ કે ઉદ્યોગ કરતી વખતે તમને જાત જાતની તકલીફો આવશે અને એ વખતે તમારો કોન્ફિડન્સ, તમારી હિંમત એ ખૂબ અગત્યની છે. તમે જે એક્શન કરો છો એ એક્શનની સાથે તમારી બિલીફ શું છે, મીન્સ કે તમે જે કાર્ય કરો છો એની સાથે તમારી માન્યતા શું છે, એ પ્રમાણે તમને પરિણામ દેખાશે. કોઈ આઈસ્ક્રીમ ખાતા એમ વિચારે કે મને તાવ આવી જશે, મને શરદી થઈ જશે, તો આઈસ્ક્રીમની મજા નહીં માણી શકે. અને કોઈ આઈસ્ક્રીમ ખાતા એમ વિચારે કે હું કેટલી સરસ વસ્તુ ખાઈ રહ્યો છું, તો એને મજા આવશે, જિંદગી સારી લાગશે. તો તમને આઈસ્ક્રીમ દુઃખ કે સુખ નથી આપતું, તમારા વિચારો તમને સુખ કે દુઃખ આપે છે. એવી રીતે જ્યારે તમે ઉદ્યોગ કરશો ત્યારે જાત જાતની તકલીફો આવશે, જાત જાતના કાર્યો આવશે. આ કાર્યો કરતી વખતે જો તમે હંમેશા આ માથાનો દુખાવો છે, આ કેવા કામ કરવા પડે છે એવું વિચારા કરશો તો જિંદગી તમારી દુઃખભરી બની જશે. પણ જો તમે એમ વિચારો કે આ એક મારી માટે ચેલેન્જ છે, એક પડકાર છે અને પડકારને હું જીતી લઈશ, તો તમે એક જ્યારે પડકાર જીતશો, એ કાર્ય પૂરું થશે ત્યારે આનંદનો અનુભવ કરશો. માટે જિંદગીમાં એક સારા ઉદ્યોગ સાહસિક બનવા માટે તમારો એટીટ્યૂડ બહુ જ જરૂરી છે અને એ એટીટ્યૂડ પોઝિટિવ હોવો જોઈએ. આ ગ્લાસ અડધો છે, આ ગ્લાસ અડધો ભરેલો છે. આ ગ્લાસ અડધો ખાલી છે એ નકારાત્મક વલણ, અડધો ભરેલો છે એ હકારાત્મક વલણ. પણ આવું હંમેશા હોતું નથી, કારણ કે જ્યારે તમને તરસ લાગી હોય ત્યારે અડધો ખાલી છે અડધો ભરેલો છે એવી ચર્ચામાં પડશો તો તરસા રહી જશો. એનો અર્થ એના બદલે તે વખતે પાણી પી નાખવું અને પાણી પી નાખશો તો અડધો ખાલી છે અડધો ભરેલો છે એવું બોલવાની જરૂર નથી. તો એક સારા ઉદ્યોગ સાહસિક તરીકે મારે અત્યારે શું કરવાનું છે અને મારે અત્યારે શું કરવું જોઈએ એનો વિચાર કરો. એવો વિચાર ના કરો કે આ કામ સારું છે કે ખરાબ છે કે આમ થશે તેમ થશે. એના બદલે મારે આ કામ કરવાનું છે, બસ મારે પાણી પીવાનું છે, પી નાખો. ખોટી ચર્ચામાં શા માટે પડવાનું? અને અડધો ભરેલો એ હંમેશા હકારાત્મક વલણ છે એવું જરૂરી નથી, કારણ કે એ અડધી વસ્તુ શું છે એના ઉપર આધાર રાખે છે. દાખલા તરીકે આ બે ગ્લાસ છે, એકમાં જ્યુસ છે અને એકમાં કડવી મેડિસિન છે. તો કડવી મેડિસિન અડધી ભરેલી પણ આપણને દુઃખ ભરી લાગે. એટલે એવું જરૂરી નથી કે અડધો ભરેલો એટલે હંમેશા જ હકારાત્મક વલણ. પાણી માટે બરાબર છે, પણ મારો કહેવાનો આશય એમ છે કે ઉદ્યોગ સાહસિક તરીકે તમારે હંમેશા એક પ્રેક્ટિકલ એટીટ્યૂડ રાખવો જોઈએ. એકલો પોઝિટિવ એટીટ્યૂડની જરૂર નથી, પણ પ્રેક્ટિકલ એટીટ્યૂડ, વ્યવહારુ પણ શું છે, હકીકત શું છે એનો વિચાર કરો. હાશ, આ ખા અડધો ખાલી છે, પૂરેલો ભરેલો ભરેલો હોત તો આપણું શું થાત? તો આમ જુઓ, સંજોગો ઉપર વિચાર કરો. એક સારા ઉદ્યોગ સાહસિક સંજોગોને ખ્યાલ કરે છે, સંજોગોને વિચારમાં લે છે અને સંજોગો પ્રમાણે કામ કરે છે. અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વાર્તા તમને કહીશ. જ્હોન રોબિન એ પુલ બાંધવા માંગતો હતો ન્યુયોર્ક અને બ્રુકલિન વચ્ચે, પણ કમનસીબે એને જ્યારે પુલ ડિઝાઇન કર્યો પછી એ ગુજરી ગયો. પણ એના પુત્રે વોશિંગ્ટને નક્કી કર્યું કે હું મારા પિતાનું સ્વપ્ન પૂરું કરીશ, અને એટલા માટે એણે એ પુલનું કામ હાથ ઉપર લીધું. પણ હજુ કામ થોડું પત્યું હતું ત્યાં જ એને લકવા લાગી ગયો અને લકવાને કારણે એના હાથ પગ કામ કરતા બંધ થઈ ગયા. પણ એનું મગજ ખૂબ જ સચેત હતું. એણે નક્કી કર્યું કે ગમે તે થાય હું આ પુલ પૂરો કરીશ. એણે એની પત્નીને એમિલીને સાઇનથી શીખવાડ્યું અને સાઇન વિદ્યા દ્વારા, એટલે સંજ્ઞા વિદ્યા વિદ્યા દ્વારા એણે પત્નીને પુલ કેવી રીતે પૂરો કરવો એ માહિતી આપી અને એની પત્ની બીજા એન્જિનિયરોની સાથે ચર્ચા કરીને એ પુલ પૂરો કર્યો. તો આ છે એક માણસને હકારાત્મક વલણની, એક હિંમતની, એક કોન્ફિડન્સની. એક ઉદ્યોગ સાહસિક તરીકે તમારે આ વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે કે જાત જાતના પડકારો આવશે, પણ તમારે એ પડકારોને ઝીલવા પડશે. હવે ઉદ્યોગ સાહસિકના સાહસિકના વ્યક્તિત્વની આપણે ચર્ચા કરીશું. વ્યક્તિત્વ એટલે શું? તમે જ્યારે પહેલી વખત માણસને મળો ત્યારે એના માટે તમે કંઈક ધારણા કરી લો છો. એવી રીતે તમે પણ જ્યારે કોઈને પહેલી વખત મળો છો ત્યારે સામેનો માણસ તમારા માટે ધારણા કરી લે છે અને માટે જ તમારે વ્યક્તિત્વનું ધ્યાન રાખવું જોઈએ. તમારા વ્યક્તિત્વના છ અંગો છે. એક તમારો દેખાવ. દેખાવ ને ત્રણ વસ્તુ સાથે સંબંધ છે: તમારા વસ્ત્રો, તમારી સ્વચ્છતા અને તમારા હાવભાવ. વસ્ત્રો તમારા વ્યવસાયને અનુસર હોવા જોઈએ. એક ડૉક્ટર પાસે જાઓ અને ડૉક્ટરે બરમુદા પહેર્યું હોય અને ટી લાલ કલરનું ટી શર્ટ પહેર્યું હોય તો તમને કેવી છાપ પડશે? અને એ જ પ્રમાણે એક ઉદ્યોગ સાહસિક તરીકે તમે જ્યારે કોઈ ક્લાયન્ટને મળવાના હો, કસ્ટમરને મળવાના હો, ત્યારે યોગ્ય વસ્ત્ર પરિધાન કરો. ક્લીનલીનેસ, તમારા મોંમાંથી, તમારા શરીરમાંથી વાસ આવતી હોય તો તમારી સાથે કોઈને વાત કરવાનું ગમશે નહીં અને માટે જ ચોખ્ખાઈનો આગ્રહ રાખો અને સાથે સાથે તમારા યોગ્ય હાવભાવ હોવા જોઈએ.
ત્યાર પછી આવે છે તમારી ભાષા. તમે જ્યારે બોલો છો ત્યારે તમારું આંતરિક વ્યક્તિત્વ બહાર આવે છે અને આંતરિક વ્યક્તિત્વ તમારો એ જ્ઞાન, બુદ્ધિ, ચરિત્ર અને મિત્રભાવ દર્શાવે છે. તો તમે જ્યારે બોલો છો ત્યારે તમે કેટલા જ્ઞાની છો, કેટલા બુદ્ધિશાળી છો, કેવું કેરેક્ટર ધરાવો છો અને કેવો મિત્રભાવ રાખો છો એ દર્શાવે છે. માટે જ્યારે બોલો ત્યારે હંમેશા મધુરતાથી બોલો, નમ્રતાથી બોલો, ઉત્સાહથી બોલો, ચપળતાથી બોલો અને મિત્રભાવે બોલો. Speak sweetly, politely, earnestly, actively, and you have to speak in a right way. That is very important, friends. તમારે શું બોલવું જોઈએ, કેવી રીતે બોલવું જોઈએ, ક્યારે બોલવું જોઈએ અને કેવી રીતે સમજાવવું જોઈએ એ તમને આવડવું જોઈએ. જ્યારે તમે બોલો છો ત્યારે સામેના માણસને તમારી આંતરિક વ્યક્તિત્વને દર્શાવો છો અને આંતરિક વ્યક્તિત્વ દર્શાવતા હો ત્યારે હંમેશા ધ્યાન રાખો કે સામેના માણસને ખોટું લાગવું ના જોઈએ. તમારી ભાષા મિત્રતાભરી એટલે કે કાઇન્ડલી હોવી જોઈએ. So speak sweetly, politely, earnestly, actively and kindly. તમારી શૈલી, વ્યક્તિત્વનું ત્રીજું પાસું છે તમારી શૈલી, સ્ટાઇલ. તમે પુરુષ તરીકે પુરુષ લાગવા જોઈએ અને સ્ત્રી તરીકે સ્ત્રી લાગવા જોઈએ. જો પુરુષ સ્ત્રી બની જાય અને સ્ત્રી પુરુષ બની જાય તો બહુ હાસ્યાસ્પદ બની જાય છે. ફેશનના નામે આજે ઘણી વખત માણસ દૂરથી સમજાતો નથી કે પુરુષ છે કે સ્ત્રી છે, અને માટે જ તમારી શૈલીનું, સ્ટાઇલનું ધ્યાન રાખો. વિનય, તમે એક ઉદ્યોગ સાહસિક બનવાના છો ત્યારે તમે ગ્રાહક સાથે જેટલો વિનયભર્યો વિનયભર્યું વર્તન રાખશો એટલો તમને ફાયદો છે. જો તમને અવિનયી માણસો ગમતા હોય, ખરાબ વર્તન કરતા માણસો ગમતા હોય, તો તમારે પણ એ રીતે વર્તન કરવાનો અધિકાર છે. પણ જો તમને અવિનયી માણસો ગમતા ના હોય, ખરાબ વર્તન કરતા માણસો ગમતા ના હોય, કર્કશ માણસો ગમતા ના હોય, ઉદ્ધત માણસો ગમતા ના હોય, તો પછી તમારે શા માટે ઉદ્ધત બનવાનું? વિનય માણસનું ઘરેણું છે, એ તમારે ભૂલવું ના જોઈએ. એક ઉદ્યોગ સાહસિક તરીકે તમારામાં પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તમારા વ્યવસાયને લગતું, તમારી પ્રોડક્ટને લગતું, તમારા ગ્રાહકનું લગતું, તમારા હરીફને લગતું જેટલું જ્ઞાન તમારી પાસે વધારે હશે એટલે તમારા પ્રશ્નો તમે સારી રીતે સોલ્વ કરી શકશો. અને જ્ઞાન પામવા માટે બહુ જ ઇઝ સહેલો રસ્તો છે, નો નવું નવું જાણવાનો પ્રયત્ન કરો, નેગોશિએટ, ચર્ચા કરો, લોક જે તમારાથી વધારે જાણતા હોય, જ્ઞાની માણસો હોય, એમની સાથે ચર્ચા કરો. અવલોકન કરવાની ટેવ રાખો. આજે ઝાડ ઉપરથી સફરજન પડ્યું એ ન્યૂટને અવલોકન કર્યું અને એણે ગુરુત્વાકર્ષણના નિયમની આપણને જાણ કરી. હજારો વર્ષ સુધી માણસો ઝાડ નીચે બેઠા હતા, પણ કોઈએ આ અવલોકન ના કર્યું અને ફક્ત લગભગ સવા ત્રણસો વર્ષ પહેલાં ન્યૂટને આ અવલોકન કર્યું અને આપણને ગુરુત્વાકર્ષણના નિયમની ખબર પડી. ઓબ્ઝર્વ કર્યા પછી તમે એના ઉપર કાર્ય કરો. જે અવલોકન કરો છો એના ઉપર કાર્ય કરશો તો જ તમે નવું શીખશો. નવું નવું જાણવાની જિજ્ઞાસા રાખો. આજે તમે સેલફોન વાપરો છો, પણ તમે એને સેલફોન કેમ કહો છો એ તમને ખબર છે? મોટાભાગના એમ લોકો કહે છે કે હું એમાં અંદર સેલ આવે છે, બેટરી આવે છે, એટલે એને સેલફોન કહીએ છીએ. પણ આ ખોટી માન્યતા છે. ખરેખર સેલ એટલે વિભાગ. પૃથ્વી ઉપર જુદા જુદા વિભાગ પાડીને એમાં એન્ટેના ઊભા કરવામાં આવે છે અને એક વિભાગમાંથી બીજા વિભાગમાં ટેલિફોનના જે સિગ્નલ્સ છે, એટલે કે આપણા અવાજના ધ્વનિના સિગ્નલ્સ છે, એને રૂપાંતર કરીને પસાર કરવામાં આવે છે. અને આમ એક વિભાગમાંથી બીજા વિભાગમાં, બીજા વિભાગમાંથી ત્રીજા વિભાગમાં, એમ કરતાં કરતાં સંદેશો ટ્રાન્સફર થાય છે અને માટે એને આપણે સેલફોન કહીએ છીએ. તો આ રીતે તમારામાં નવું જાણવાની જિજ્ઞાસા હોવી જોઈએ. એ જિજ્ઞાસાને સંતોષવાની ઈચ્છા હોવી જોઈએ. તમારી પાસે ધ્યેય હોવો જોઈએ. મારે અંગ્રેજી સુધારવું છે, ઓકે, તો હું દસ નવા શબ્દો શીખીશ અને આમ એક ધ્યેય નક્કી કરો. મારે મારો વેપાર સુધારવો છે તો દરેક મારા વેપારને લગતી હું કંઈક ને કંઈક નવી વસ્તુ જાણવા પ્રયત્ન કરીશ. આમ તમારી પાસે ધ્યેય હોવો જોઈએ અને એ ધ્યેય જ્યારે હશે અને આ બધું ભેગું થશે ત્યારે તમે એજ્યુકેટ બનશો, તમને કેળવણી મળશે અને તમારા કાર્ય માટે, તમારા કામ માટે જે જ્ઞાન જરૂરી છે અને કદાચ કોઈ શિક્ષક પાસે જવાની જરૂર પડે, કોઈ કોલેજમાં જવાની જરૂર પડે તો એ જતાં અચકાતા નહીં. નોલેજ પછી આવે છે કોમન સેન્સ. વ્યક્તિત્વનું છઠ્ઠું પાસું છે કોમન સેન્સ. દરેક માણસ આઇન્સ્ટાઈન ના બની શકે, પણ જીવનના નાના નાના કાર્યો, દરરોજના કાર્યો, સામાન્ય કાર્યો આપણે કોમન સેન્સથી કરતા હોઈએ છીએ અને જેટલી કોમન સેન્સનો ઉપયોગ તમે વધારે કરશો એટલો તમારા ઉદ્યોગમાં, તમારા વ્યવસાયમાં તમને ફાયદો થશે. મેં વસ્ત્રોની વાત કરી. જુઓ, આ વ્યક્તિઓ એમના વસ્ત્રો ઉપરથી આપણને ઓળખાઈ જાય છે. ડૉક્ટર કોણ છે, પાયલોટ કોણ છે, વેઇટર કોણ છે, કારીગર કોણ છે, વકીલ કોણ છે, આ વસ્ત્રોને કારણે આપણને ખબર પડે છે. તો એ જ રીતે તમે તમારા વ્યવસાયમાં જ્યારે હો ત્યારે યોગ્ય પોસ્ટ પ્રમાણે, ઉદ્યોગ યોગ્ય હોદ્દા પ્રમાણે તમારા કર્મચારીઓને વસ્ત્રો ધારણ કરવાનું કહો, જેથી ગ્રાહક ઉપર ખોટી છાપ ના પડે અને ગ્રાહકને ગેરસમજ ના થાય. સ્મિતની કોઈ કિંમત હોતી નથી, પણ તે તમને ઘણું આપી શકે છે. એક સારા ઉદ્યોગ સાહસિકને ગ્રાહકને મળતી વખતે મોં ઉપર સ્મિત હોવું જરૂરી છે અને જો તમે સ્મિત આવું કટાક્ષભર્યું રાખશો તો એની કોઈ અર્થ નથી. સ્મિત તમારી આંખોમાં હોવું જોઈએ, કુદરતી હોવું જોઈએ, નેચરલ હોવું જોઈએ. સ્મિત ધરાવતું કુટુંબ હંમેશા આનંદમાં હોય છે. સ્મિતને કારણે તમે સૌમ્ય બનો છો. સ્મિત તમને નાણાં વધારે આપે છે. એક સ્માઇલિંગ સેલ્સમેન હંમેશા વધારે ગ્રાહકો મેળવે છે. સ્માઇલિંગ ડૉક્ટર પાસે પેશન્ટ વધારે હોય છે અને આમ ઇનડાયરેક્ટલી તમારા સ્મિતને કારણે તમે કમાણી કરી શકો છો. સ્મિત એ રસ તમને પડ્યો છે અથવા તમે રસ કોઈનામાં દાખવ્યો છે એ બતાવે છે. કોઈ અજાણી વ્યક્તિને મળો અને તમે જ્યારે સ્મિત આપો છો ત્યારે એ માણસને તમારા તરફ એક લાગણી થાય છે અને આ રીતે તમે ઇન્ટરેસ્ટ બતાવ્યો એ સાબિત થાય છે. લવ, પ્રેમ. નાનું બાળક પણ પોતાના માતા પિતાનો પ્રેમ સ્મિત દ્વારા સમજે છે. ત્રણ મહિનાના બાળકને કોઈ ખબર નથી હોતી કોઈ ભાષાની, પણ એ સ્મિત સમજી શકે છે અને સ્મિત દ્વારા તમે લોકોને ઉત્સાહિત કરી શકો છો. તમારો કર્મચારી કંઈ સરસ કામ કરે અને સ્મિત સાથે તમે કહો કે ખૂબ સરસ કામ કર્યું છે, ખૂબ સરસ કામ કર્યું છે, તો એ કર્મચારીને હંમેશા ફરી કામ કરવાનું મન થાય છે. તમારા ક્રોધને કાબૂમાં રાખો. ક્રોધ ન કરવો જ જોઈએ એવું નથી કહેતો. યોગ્ય વ્યક્તિ સાથે, યોગ્ય સમયે, યોગ્ય કારણથી અને યોગ્ય માત્રાથી કરેલો ગુસ્સો વ્યાજબી છે. પ્રેશર કુકરમાં સલામતી વાલ આપ્યો છે. વધારે પડતી વરાળ થાય ત્યારે બહાર નીકળી જાય, જેથી માણસ સલામત રહે. એવી રીતે ભગવાને આપણને બે સલામતીના વાલ આપ્યા છે, રડવું અને ગુસ્સો કરવો. જ્યારે આપણે તણાવમાં હોઈએ ત્યારે કાં તો ગુસ્સો કરીએ છીએ, કાં તો રડી પડીએ છીએ અને આ રીતે આપણું મન હળવું બની જાય છે. પણ જો આ પ્રેશર કુકરનો વાલ વારંવાર લીક થઈ જતો હોય, થોડી વરાળ થઈને બહાર નીકળી જતી હોય, થોડી વરાળ થઈને બહાર નીકળી જતી હોય, તો એ પ્રેશર કુકર નકામું થઈ જાય છે. એવી રીતે તમે જ્યારે નાની નાની વાતમાં ગુસ્સો થાવ છો ત્યારે એનો અર્થ એવો થયો કે તમારો પ્રેશર વાલ બગડી ગયો છે. આ પ્રેશર વાલ પચાસ રૂપિયામાં બદલી શકશો, પણ તમારા મગજનો પ્રેશર વાલ ક્યાં બગડ બદલશો? માટે ગુસ્સાને કાબૂમાં રાખો.
ગુસ્સામાં માણસ ગમે તેટલો રૂપાળો હોય, બ્યુટીફુલ કે હેન્ડસમ હોય, પણ એ હંમેશા કુબડો લાગે છે. એ ફક્ત હિન્દી ગાયનોમાં બરાબર છે કે ગુસ્સે મેં આપ હસીન લગતી હો, પણ વાસ્તવમાં એવું હોતું નથી. માટે ગુસ્સાને કાબૂમાં રાખો. તમારો મોબાઈલ ફોન એવી રીતે ના વાપરો કે બીજાને તમારા ઉપર ગુસ્સો આવે. તમારા કારખાનામાંથી પ્રદૂષિત હવા બહાર જતી હશે તો આજુબાજુના લોકો ગુસ્સે થશે. પ્રદૂષિત પાણી બહાર જતું હશે તો લોકો ગુસ્સે થશે. અને માટે અમુક જે કાયદા કાનૂનો છે એનું પાલન કરો અને આ રીતે તમારા ક્રોધને કાબૂમાં રાખો અને બીજાને ક્રોધ ના આવે તેવું વર્તન કરો. મધુરતાથી બોલવાની આદત રાખો. તમારા અવાજની મીઠાશ એ ખૂબ અગત્યની છે. તમારો અવાજ કર્કશ કેમ બને છે? તમે મોટા અવાજે ને ઝડપથી બોલતા હો, હંમેશા તણાવ અને ગુસ્સામાં રહેતા હો, અતિશય ઠંડા પીણા પીતા હો, ધૂમ્રપાન અને મસાલાથી પણ તમારો અવાજ કર્કશ બને છે. અમુક મસાલેદાર ફ્રાઈડ ફૂડ એટલે તળેલો ખોરાક પણ તમારો અવાજ કર્કશ કરી નાખે છે અને કોઈક વખત કુદરતી કર્કશતા હોય. આમાંથી મુક્તિ પામવા માટે ધીરે અને મધુરતાથી બોલવાની ટેવ પાડો. તણાવ મુક્ત રહો, મિત્રભાવે બોલો. અને જો તમને ધૂમ્રપાનની ટેવ હોય, ખૂબ અતિશય ઠંડા પીણા પીવાની ટેવ હોય, તો મીઠું નાખેલા પાણીના કોગળા કરો અને આમ અવાજને હંમેશા સરસ અને મીઠો રાખો. તમે ઉદ્યોગ સાહસિક બનીને જ્યારે સફળ પામો ત્યારે એક વસ્તુનું હંમેશા ધ્યાન રાખજો કે કોઈનું તમે ખોટું અપમાન ના કરો.